બોરડીથી શ્રવણભાઈ અમારા ફાર્મ હાઉસની મુલાકાતે આવ્યા છે. તો કેવું લાગ્યું અમારું ફાર્મ હાઉસ તમને?
તો ફાર્મ હાઉસ તો એક નંબરનું છે અને આ જોઈને અમને એવું થાય છે કે અત્યારે જાતો પહેલે જ આવી ખેતી કરવી. જે મિત્રો તમે જોઈ શકો છો, જે આ ફુલાવર અને જે મિત્રો બધું આ બધું મલ્ચિંગમાં કરેલું છે. તો આવું બધું કરવા માટે તમારે મહેનત કરશો ને તો જ તમે સફળ થશો, એના વગર તમે સફળ થવાના નથી. આ બધા લોકો કહેતા હતા કે તમે કન્વરજીની મુલાકાત કરો અને ખાસ મિત્રો આજે કન્વરજીને મળવા માટે આવ્યા હતા, પણ કન્વરજી તો હાજર નથી. એટલે મિત્રો હવે પિનલબેન આપને બધી માહિતી A to Z તમારે જે માહિતી જોઈએ છે એ તમને મળી રહેશે. તો બેન, ઘણા લોકો પ્રશ્ન કરે છે કે આપણે જ્યાં તમે મલ્ચિંગ કરો છો એની અંદર ટપક એક વીઘા દીઠ કેટલો ખર્ચો થાય આ મલ્ચિંગમાં? આપણે ફુવારા આ જે છે ટપક લાઇનનો પાઇપનો ખર્ચો કેટલો?
આપણે એક વીઘામાં ટપક અને મલ્ચિંગ કરવું હોય તો 5,000 જ ખર્ચો થાય છે, કંઈ વધારે થતો નથી. અને જો ના કરો તો નિંદામણની મજૂરી આપણે એનાથી પણ ડબલ થઈ જાય છે. એટલે ખાસ આપણે મલ્ચિંગ અને ટપકનો ઉપયોગ તો જમીનમાં કરવો જ જોઈએ અને કોઈ પણ પાક હોય તો આપણે ટપક અને મલ્ચિંગ તો કરી જ શકાય.
હા, એટલે તો દાખલા તરીકે બેન, અમારે જો અમારે અહીંયા મલ્ચિંગ કરવું છે તો અમને દિયોદરથી આ 5,000માં વીઘા દીઠ ભાવે મને મળી જશે તમારી દુકાનેથી?
મળી જાય ચોક્કસ. અને કહેજો રોનક, અમે રોનકભાઈને કહીશું કે તમે પણ હવે શુભ શરૂઆત કરી નાખો ટપક અને મલ્ચિંગથી.
તો મિત્રો આપણા નજીક જ આપણા એરિયાની અંદર દિયોદરની અંદર જે એગ્રો છે તે મિત્રો કન્વર્જીનો જ છે. અહીંયા ઘણા બધા લોકો તો સોશિયલ મીડિયાના માધ્યમથી જાણતા હશે, પણ મિત્રો જે ના જાણતા હોય તે મિત્રો અવશ્ય ત્યાં વિઝિટ કરજો, તમને ત્યાંથી બધું મલ્ચિંગનું A to Z સામાન તમને મળી રહેશે. જે ફુવારા કરવા માગતા હોય, ટપક કરવા માગતા હોય અથવા તો કોઈ પણ આવી શાકભાજીની ખેતી કરવા માગતા હોય તો તમને ત્યાંથી દવાઓ પણ મળી રહેશે અને તેના સીડ એટલે કે તમને બિયારણ પણ ત્યાંથી મળી રહેશે. તો હજુ ઘણું બધું આપણે બેનને પૂછવાનું છે. તો બેન, આ તમે જે આ કોબીની ખેતી કરી, આ તમે કયા મહિનામાં લગાવી હતી?
આ અમે આપણે ચોમાસામાં લગાવી હતી અને વરસાદ વધારે વરે તો બળી જાય એના માટે અમે મલ્ચિંગમાં લગાવી છે.
હા,
મલ્ચિંગના હોલ આપણે 2 થી 3 આવે, પણ અમે આમાં 4 થી 5 કર્યા છે, જેથી કરીને આપણે ઓછી જમીનમાં વધારે નફો લઈ શકો.
લઈ તો
અને કોબીજ જો આવી રીતે વેણવાથી એક ફાયદો બીજો થયો છે કે બીજી વાર કોબીજ આવ્યું છે અને બીજી વારનું જુઓ 200 ગ્રામથી તૈયાર થાય છે.
હા હા
જો ભાવ હોય તો નાનું કોબીજ પણ બધા લેવા તૈયાર છે. હાલ કોબીજના ભાવ 40 રૂપિયા કિલો છે, તો હાલ મિનિમમ આ કોબીજ 50,000નું થઈ ગયું છે અને 50% વેણવાનું હજુ બાકી છે.
હમ હમ 50,000નું તો ખૂબ સારું કહેવાય.
તો પિનલબેન માહિતી આપી રહ્યા છે, જોઈ શકો છો મિત્રો.
50% વેણાનું છે ને 50% અત્યારે હાલ એનું વળતર એના વધારે આલી અને વધારે આવેલું છે.
અને આ વ્લોગ આવી ગયો છે યુટ્યુબની અંદર. તો જોવાનું ભૂલતા નહીં.
અને બેન, બીજું કે દાખલા તરીકે
પિનલબેન આ બાજુ ભાઈને માહિતી આપી રહ્યા છે, જોઈ શકો છો.
અમારે જો તારી હાલની સિઝનમાં જે હાલ આ સમયગાળો છે, આ સમયગાળાની અંદર મારે કઈ ખેતી કરવી જોઈએ?
તમારે આ સમયગાળામાં જો ખેતી કરવી હોય તો આપણે તાજેતરમાં જ 2 દિવસમાં પહેલાં ખેતી કરી છે, તો આગળ જઈને આપણે નવું ફાર્મ હાઉસ બતાવશું અને તમને પણ કહેશું કે આ ખેતી જો તમારે ઘેર જઈને કરવી હોય તો કરી શકો છો.
અને આ સમયમાં કોઈ સોળી કે આવું કોઈ વાવ્યું, જેમ કે એ પણ મિત્રો ઘણા લોકોને ખબર ના હોય તો કહું, પિનલ સીડ છે, જે પિનલ સોળી છે, પિનલ બેન એની છે.
ચોળી, મરચાં બધું જ લગાવી શકાય.
તો આ સમયમાં સોળી જો વાવવી હોય તો આપણે આ સમયમાં વાવીએ.
ચોળી વવરાય અને મરચાં વવરાય. ઉનાળુ સિઝનની બધી શાકભાજી હાલ વવરાય, પણ એનું કારણ એ જ છે કે મલ્ચિંગ સપોર્ટ કરવું પડે અને ઉપર ગ્રો કવર કરવું પડે, જેના લીધે અંદર આપણા પાકને ઠંડી ન મળે. ગ્રો કવર અમારા ફાર્મ હાઉસ ઉપર લગાવવાનું ચાલુ છે, તમને અમે આગળ બતાવો.
તો મિત્રો એ પણ આગળ જોતા રહો.
બોરડીથી શ્રવણભાઈ અમારા ફાર્મ હાઉસની મુલાકાતે આવ્યા છે, તો કેવું લાગ્યું અમારું ફાર્મ હાઉસ તમને?
તો ફાર્મ હાઉસ તો એક નંબરનું છે અને આ જોઈને અમને એમ થાય છે કે અત્યારે જાતે પહેલે જ આવી ખેતી કરવી. તો હવે ઘરે જઈ અને આવો ટ્રાય કરવાનો પ્રયત્ન કરે, પણ ઘરે અમુક આટલું બજેટ નથી બેન કે આટલો બધો અમે ખર્ચો કરી શકે.
એ ઘણી જમીન હોય તો આપણે ખાલી એક જ વીઘો ટ્રાય લેવાનો.
હા, એટલે જમીન તો બેન આમ તો ઘણીએ છે, પણ હાલ અહીંયા અમુક ઉત્પાદન નથી, એટલે હાલ ઝીરોમાં થાય ખેતી અમારે. એટલે હવે કંઈક એનો આ ટાઈપની ખેતી પાછળ અમે થોડીક મહેનત કરો તો અમને કંઈક રિઝલ્ટ મળે અને કંઈક અમે પણ કમાઈ શકાય. જેમ તમે અહીંયા ઝીરોમાંથી હીરો થોરા હતા એ પ્રકારની અમે પણ પ્રયત્ન કરીએ.
કોઈને આપણે પપ્પા આવે ત્યારે તમે બધી માહિતીની વાત કરી લો કે તમારી જમીનમાં શું ફળદ્રુપ છે અને કઈ ખેતી કરવી.
હા હા, તો બેને ઘણખરી માહિતી અમને આલી છે અને આવીને આવી માહિતી જોવા માટે મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો અને વધુ માહિતી જોતી હોય તો કોમેન્ટ કરજો. અને આપણે પિનલબેનની ચેનલ છે એ પણ આ ચેનલની અંદર લાગશું, તો તેની ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને સાથે જ મિત્રો જેટલો અમને સપોર્ટ કરો છો એવો પિનલબેનને સપોર્ટ કરજો. અને આ ખેતીમાં અમારે ટ્રાય કરવો છે, કેવું રિઝલ્ટ મળે છે આ વિડીયો લાશ્યા પછી આપણે એક વીઘો ટ્રાય તો કરવાના જ, તો એ પણ જોતો અમે સફળતા તકશો.
ફોન એટલે ફોન પકડાઈ ગયો છે.
તો જય જવાન, જય કિસાન.